તો કેમ છે બધા મિત્રો, મજામાં? તો ફરીથી મારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને ભાઈ છે ને આ ડ્રેસમાં છે એટલે ખબર પડી જ ગઈ કે કામના ડ્રેસમાં છે એટલે કામે જ જવાનું છે. આજ કામનો Vlog છે અને આજ મિત્રો ભરાઈ કરવાની છે. આપણે છે ને રેતીને ચાઈને છે ને ઓલા ડોગલા ભરવાની વાત કરતો હતો ને એ ફાઇનલ ગોઠવાઈ ગયા છે. તો એ આપણે ગો ભરવા જવાનું છે. Majur છે ને રિક્ષામાં બેસી ગયા છે ને વિશાલભાઈ અટાણે નાસ્તો કરીને જે આવ્યા છે. તો આપણે મિત્રો સીધા જઈશું કમાભાઈની દુકાન ફાંકી લેવા અને પછી જાઉં કામ ઉપર. પહેલાં મિત્રો આપણે આવ્યા છીએ સિમેન્ટ ભરવા. તો અટાણે છે ને કામ ઉપર સિમેન્ટ નથી એટલે આપણે Rixa જાય છે તો અત્યારે છે ને સિમેન્ટ ભરતા જાય. અને અત્યારે છે ને પાર્કિંગ કરી દીધી આપણે ભાઈ Rixa અહીંયા સિમેન્ટના એક્ઝેક્ટ ડેલાની સામે, સિમેન્ટના ડેલાની એક્ઝેક્ટ સામે Rixa આપણે પાર્કિંગ કરી દીધી. અને વિશાલભાઈ અટાણમાં રીલ ચાલુ કરી દીધી, રીલ જોઈ છે આપણે મિત્રો. હજી ફાંકી ખાધી નથી. આપણે જઈએ કમાભાઈની દુકાને હવે હાલીને, તો આપણે હાલીને વૈયા જઈએ. વિશાલભાઈ તમે આવશો? તમે હાલીને ક્યાંય નહીં આવો. ફાઇનલ મિત્રો આપણે હાલીને જ એકલાને જ જવાનું, તો આપણે હાલ્યા જાય. આપણે મિત્રો કમાભાઈને ફોન કરીને રાખ્યું, ફોન કરીને કહી દીધું હોય ને કે ફાંકી બનાવીને રાખજો, એટલે ફાંકી તૈયાર બનાવીને જ પડી હોય ભાઈ. અમારો કમાભાઈ એવો ડાયો હોય કે વાત પૂછો તમે ભાઈ, ફટાફટ બનાવીને રાખી દે ભાઈ. અમારા ભાઈબંધ ભેગા થયા, તમે યાદ હોય તો કહી દો ને, ચશ્મા લપ થઈ હતી ખબર હોય પીપરની નીચે, યાદ ભાઈ. જીગાભાઈ ચા બનાવે છે મસ્તીનો. અને હવે મિત્રો આપણે ફાંકી લેવા જાવ, સીધા જાવ Rixa પાસે. વિશાલભાઈનો ફોન આવી ગયો. તો ફાઇનલ સિમેન્ટ ભરાઈ ગઈ છે અને વિશાલભાઈ હવે ડ્રાઈવર બનશે અને આજ Rixa લઈને Majur લઈને જવાનું છે ભાઈ. તું ક્યાં માથે ચડી ગયો ભાઈ? હેઠે ઉતાર, રોદા હે કાકા. હાલો આપણે હવે ચડી જઈએ. તો માથાકૂટમાં હે ને અમે પતરાય ભૂલી ગયા ને કામ ઉપર પહોંચી ગયા છીએ. અને આ જો આ બે દિવસ પહેલા મેં Vlog મૂક્યો હતો ને કામનો Vlog, એમાં આ ગોઠવવાનું બાકી હતું. અત્યારે હે ને બધા ગોઠવાઈ ગયા. એક જો માં હજી એક ગોઠવવાનો છે, આમ ગોઠવવાનો છે. અને અત્યારે હે સટ્ટા બને છે અને અહીં ઉપર મુકાઈ ગયું. જો આ ઉપરની પહેલા મેં વાત કરી હતી ને કે ઉપર હે ને આખી ગાડી હલવાઈ ગઈ અને પછી નીચે હે ને અહીંયા રેતી નીકળે. હવે બધું પટ્ટા બટા ને બધું ફિટ થાય પણ વાર લાગે. આમ સીધું તમને કેમ બતાવી દઉં? તો હવે હે ને માલ બની જાય ને પછી આપણે પાછું ચાલુ કરશું. તો હા મિત્રો માલે બની ગયો હે અને ચા આવી ગયો હે. વિશાલભાઈ પાણીમાં બેઠા, આમાં પાણી ભરાઈ ગયું છે. અબાવ જો આ ઉપર મૂક્યું ને અહીંયા, એમાં પાણી ભરાઈ ગયું છે. ઉપર મૂક્યું એટલે પાણી નથી ભરાઈ ગયું, વરસાદનું પાણી ભરેલ જ હતું ને માથે અટાણે હવે ઉપર મૂક્યું છે. હાલો પેલું તગરું ભરાય છે મિત્રો હવે, અને ચાલુ કર્યું. જો પાણા દાબી દીધા પેલા.
હવે આકો આપણે એમ બોલ્યા ને કે પાણા દાબી દીધા, હવે આકો તો દાંત કાઢે. વિશાલભાઈ હાલો ચાલુ થઈ ગયું. પાણા હારી હે ને લાંબા થઈ ગયા, કેમ કે પાણા વાં પડ્યા હતા મિત્રો, જોક ને વાં છે.
ન બતાવે ભાઈ, આરસીસી જ બતાવવાનું.
અને હે ને પછી હારી હારી થાકી ગયા ને પછી જેસીબીને ફોન કર્યો, જેસીબી આવી ગયો. એ ભાઈ લઈ હવે પાણા ભર્યા છે એટલે નાખવાનું હેલું થઈ જાય ને.
આમ આવી
આવા દ્યો,
એમને એમ રાખી દે, ડાયરેક્ટ નાખવા થાય.
તો બાજુમાં જ આવી ગયા છે પાણા, એટલે ઉપાધિ નથી. હવે મૂકી રાખો તમે તમારે. એક કોલમ કમ્પ્લીટ. હવે આની માથે હે ને પ્લેટો મૂકવાની છે ઓલી, એટલે હે ને પ્લેટો મૂકીને એટલે ઓલો જો ને સાયણો દેખાય ને એ ચારણો છે, એ સીધો આની માથે ફિટ થઈ જાય. એમાં મૂકીને સીધા વેલ્ડિંગના ટાંકા લાગી જાય. હાલો રેડી, બે પ્લેટો કમ્પ્લીટ.
થતું જ નહીં.
બીજો ઠસો ભરાઈ ગયો. હવે આ જો આ એક બે ત્રણ ત્રણ ને એક ઓલો ચોથો, અને હજી એક તો આમ ગોઠવવાનો તો હજી બાકી છે. હવે અમારે વિશાલને ગોઠવવા વરગવાનું છે ભાઈ. વિશાલભાઈ પ્લેટ ફિટ કરે હેલ. આમાં લેવલ છે કે નથી પ્લેટો? એ થોડીક ઠરી જાય ને પછી ફિટ થાય.
થઈ ગયું.
થઈ ગઈ રેડી,
ઓ ઓકે જ હોય, આપણું કામ કોઈ દી નબળું હોય.
ઓકે. તો મિત્રો હવે હે ને અમે ગોઠવવા વરગીએ છીએ, તો અમે પેલા ફર્મા બનાવશું. જો આવો કોલમ ગોઠવવાનો બાકી છે એક મોટો બધો. મિત્રો આપણે છે ને તડકો લાગ્યો હતો તો આપણે બે ફર એક જ ફર્મો બનાવવાનો હતો એ બનાવીએ. અને અહીંયા આપણે છે ને બાવળની નીચે આવી ગયા છે, એકદમ ઘાટો સાયો છે, હાઈવે કાંઠો છે મિત્રો, જોવજી તમે. અને કામ એક ને હાલે. આપણે હે ને આ બધું સાંઈ આવતા રહ્યા. હવે હે ને એ ફર્મો કમ્પ્લીટ ગોઠવાઈ ગયો હે, ટૂંકમાં બની ગયો છે ફર્મો. અને હવે માપ કાઢે વિશાલભાઈની બે જણા કરધણીની, તો એ માપ નીકળી જાય ને મિત્રો, પછી છે ને એ ફર્મો ફિટ કરી દે એટલે આજના જ ભરાઈ જાય. તો હવે હે ને આપણે પાણી બાણી પી અને વર્ગી જાય સીધા. અને આપણે હેલો મિત્રો કેમ છો બધા મજામાં એમ કહે, કોઈને એમ નહીં થતું હોય કે આપણે સારું છે તો હાલો રિપ્લે કરી દઈએ કે આપણે ભાઈ મજામાં જ છે, એવું કોઈની કોમેન્ટ નથી આવતી. એટલે કોમેન્ટ તો કરો તમે, એટલે મને ખબર પડે. મિત્રો ઓલો કોલમ આપણે ગોઠવી નથી લીધો ને તો આ ફાટી ગયો, આખો ભરાઈ ગયો તો ઊની જીમ અને ફાટી ગયો. કેમ ફાટ્યો હોય કોઈ કઈ ખબર નથી પડતી. તો જેમ થયું એમ પાછો ગોઠવવાનો છે. માલ બધો ઉપાડી ઉપાડી અને બાજુમાં નાખી દીધો. આમાં હે ને એવું થયું છે વધારે માલ આવ્યો છે, પાણા ઓછા આવ્યા છે. આપણે હે ને ફિટિંગ એવું કર્યું છે કે હે ને વધારે માલ આવે તો ફાટી જાય.
बड़ा हरामी हो बेटा।
અને અમે કોલમ એવડો છે, પાછા આવી ગયા છે આપણે જન કુવે, પાણી હુકાતું જ નથી આમાં. અને ચા આવ્યો હે ભાઈ, તો ચા પાણી પી અને પછી વળી તો ચાલો ચા પીવા. મિત્રો આપણો હે ને છેલ્લો કોલમ એ ભાઈ ગોઠવો આવ્યો છે. હું અત્યારે કોલમની અંદર ઊભો છું, તમે જોવું આમ અને ઓલો કોલમ એ મિત્રો આપણે ગોઠવી નાખ્યો જો નાવડો. બાકી બધા છે ને કમ્પ્લીટ ભરાઈ ગયા છે, એક આજ બાકી છે. આ લાસ્ટ કોલમ છે. હવે વિશાલભાઈ તાણિયા લઈ આવ્યા છે, હવે તાણિયા મારી દે અને ભરાઈ જાય પછી જાઉં જમવાનું. આજ જમવાનું ભાઈ મોડું થઈ જાય, આજ વાગવામાં થઈ જશે દોઢ. હવે કઈ જમવાનું વારો આવે કાંઈ નક્કી નથી. આ ભરાય ત્યાં ત્યાં સુધી આપણે એને છૂટા નહીં થાય. આ ભરાઈ જાય પછી જ આપણું જમવાનો મેળ આવી છે. હેઠે બેસી ગયા છે ભાઈ અને સિમેન્ટ ઘટ્યો છે અને બધા ઊભા રહી ગયા. ને અમે જ્યાં અહીંયા કરણભાઈ ને આ ભાઈબંધ આપણા Majur હે, અમે બેઠા વાત જોઈએ. મારા પપ્પા સિમેન્ટની થેલી લેતા આવે અને એક જ બાકી છે, અડધો જ ભરાઈ ગયો હે. અને વિશાલભાઈ શું કરે? કાટા કાટે
કાંટા નહીં યાર, આમાં ચેકા પડવા જોઈએ. દાંડિયા રમવું તો અહીંયા પડવા જોઈએ. આ અહીંયા હતા ને પડ્યો બસ એકો.
હતા ને
હા, આમ જો અહીંયા અહીંયા ક્યાં, અહીંયા અહીંયા અંદર કેમ પડ્યો એલા?
એ કેમ ખબર પડે
Two thousand years later.
મિત્રો? હે ને ઓછામાં ઓછી એક કલાક થઈ સિમેન્ટ આવતા. જો સિમેન્ટ આવી હવે, જો ગાડી આવેલી જાય આમ. તો હવે હે ને ભાઈ માલ બનશે, માલ બનશે પછી એક કલાક ભરવાનું થાય, એક કલાક ભરીને પછી નવરા થાવું. ત્યાં સુધી હે ને ભાઈ બેઠું રહેવાનું. મિત્રો આ લાસ્ટ કરવું હવે. હવે બધાય કોલમ ભરાઈ ગયા આપણા ઢબા ઢસાન. સવારના વહી ગયા હતા ભાઈ, અટાણ વાગવામાં થઈ ગયા અઢી, હજી ખાધા વગરના એમને નથી ભાઈ, ભરવામાં જ નવરા નથી આવતા. એમાં હું સિમેન્ટ ગઈ હતી ને લેવા ગયા ને ગામમાં, એટલે થોડીક વધારે વાર લાગી. અહીંથી ઉપલેટા થાય ભાઈ છ સાત કિલોમીટર. વિશાલભાઈ લેવલ પટ્ટી મારે હો. બાકી કેટલા? પાંચ છ ને સાત. તો મિત્રો હાથ પગ ધોઈ નાખ્યા. બધી બાજુ રેતીના ઢગલા જ છે મિત્રો. આપણું કામ થઈ ગયું પૂરું, હાથ પગ ધોવાઈ ગયા છે અને હવે કાઢવાનું છે. Rixa હલવાઈ ગઈ, મારો ધક્કો મારો. હાલો હાલો, ગઈ ગઈ ગઈ. ઓહ માન Rixa કાઢી ભાઈ. હાલો ખડકાઈ જાય હવે રિક્ષામાં, સીધા જાય ઘેરે. તો મિત્રો અટાણે પહોંચતા છે આપણે મજૂરને જ્યાં ઉતારવાના છે ને ત્યાં. તો Majur છે ને હવે બધું સામાન ને આન તેને બધું ઉતાર લઈ પછી પાછી સીધી હાલતી કરી દેવું મિત્રો. બે જણાને વા ઉતાર્યા ને ત્રણ જણા અહીંયા ઉતરશે, એ અહીંયા જ રહેશે. આપણે બાજુમાં ઝૂંપડપટ્ટી છે જ મિત્રો. ફાઇનલ મિત્રો પહોંચી ગયા છે ઘેરે. અટાણે વાગવામાં થઈ ગયા છે સાડા ત્રણ, હજી ખાધું નથી. હવે હાથ પગ ધોઈ લઈ કે નાહી લઈ? તો પહેલાં હે ને નાહી લઈ પછી ખાઈ લેવા, પછી હોઈ જાવ.
Two thousand years later.
મિત્રો આપણે ઘેરે પહોંચી ગયા, ઘેરે પહોંચી ગયા એટલે સીધો હોઈ ગયો તો તમારો ભાઈ નાવા નાઈને પછી સીધા હે ને લુગડા બુગડા બદલાવી નાખ્યા. હજી જમવાનું મિત્રો બાકી છે. વાગવામાં થઈ ગયા છે સાડા ત્રણ, અત્યારે હજી નથી જમ્યું, તો હવે જમવા બેહવું છે. જો વિડીયોમાં અહીંયા સુધી પહોંચતા હોય ને તો એક લાઇક કરી દો, નવા હોય ને ચેનલ ઉપર તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. મળીએ હવે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.